નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda247 Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતી આવી છે, તો હાઈકોર્ટ ડ્રાઈવરની ભરતી સંદર્ભે ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ હતા કે સાહેબ, આની અંદર ડિટેલમાં એક વિડીયો બનાવો. તો આપણે ડિટેલમાં એક વિડીયો કે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ભાઈ, હાઈકોર્ટ ડ્રાઈવર છે તો આ ભરતીની અંદર એની લાયકાત શું હોય, બરાબર, કોણ કોણ ફોર્મ ભરી શકે, એની અંદર સાહેબ લાગ્યા પછી પગાર કેટલો મળે, બરાબર છે, એની અંદર કઈ ઉંમર સુધી ભરી શકાય, બરાબર, અને એની અંદર પરીક્ષા પદ્ધતિ શું હોય છે, એની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો ઝડપથી વિડીયોને લાઇક કરી દો, વિડીયોને શેર કરવાનો બાકી હોય તો વિડીયોને શેર અવશ્ય કરી દેશો. ડ્રાઈવરની વાત કરીએ તો આ વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે, કારણ કે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે, બરાબર. તો સૌથી પહેલા જો તમે હજી સુધી Adda247 Gujarat ની જે ડિજિટલ એપ્લિકેશન છે, આ એપ્લિકેશન જો તમે ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશન ઉપર તમને ડેલી જોબ અપડેટ મળતી રહે છે, તમે ડેલી ફ્રીમાં આર્ટિકલ વાંચી શકો છો, ઓકે, ફ્રી તમને પીડીએફ પણ મળતી રહે છે, બરાબર, તમે હેન્ડરાઇટિંગ નોટ્સ પણ ત્યાં વાંચી શકો છો, કરન્ટ અફેર્સ બિલકુલ ફ્રીમાં મળે છે, ડેલી ક્વિઝ રમી શકો છો. તો ઘણા બધા ફીચર્સ છે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ અને ત્યાં જઈ અને આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેશો. વાત કરીએ જે જગ્યાઓ છે, ડ્રાઈવરની જગ્યાઓ છે કેટલી છે સાહેબ? 34 જગ્યાઓ છે. પગાર ધોરણ શું છે? તો કે સાહેબ 19,900 થી કરી અને 63,200 સુધી. આમાં ભથ્થા એડ થાય એટલે 22 પ્લસ થઈ જાય, બરાબર ને? જગ્યાઓ 34 છે, એમાં જનરલની 14, સોરી 12 છે, એસસીની 1 છે, એસટીની 6 છે, એસસીબીસીની 11 છે, ઈડબ્લ્યુએસની 4 છે. ઓકે, જનરલ મહિલા ઉમેદવારોની 4 છે, એસસીની નથી, એસટીની 2 છે, એસસીબીસીની 4 છે અને ઈડબ્લ્યુએસની 1 છે, જ્યારે એક્સ સર્વિસમેનની 3 જગ્યાઓ છે. ઓકે, એનાથી આગળ વાત કરીએ કે ભાઈ ઉમેદવાર પાસે શું હોવું જોઈએ? તો કે અનુભવ હોવો ફરજિયાત છે, 5 વર્ષનું ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ, બરાબર. એનાથી આગળ વાત કરીએ તો વય મર્યાદા શું છે? તો કે વય મર્યાદા છે કે સાહેબ 35 વર્ષ મેક્સિમમ, બરાબર, અને મિનિમમ 18 વર્ષ, બરાબર. હવે એમાં પણ 5 વર્ષ છૂટછાટ રિઝર્વેશન કેટેગરી અને મહિલા ઉમેદવારો માટે, બરાબર. એનાથી આગળ વાત કરીએ તો જે ડોક્યુમેન્ટ છે, બરાબર, ડોક્યુમેન્ટ એટલે શૈક્ષણિક લાયકાત શું હોઈ શકે? તો કે એક તો છે સાહેબ તમારી પાસે 10મા ધોરણ પાસનું સર્ટિફિકેટ હોવું જોઈએ. ઓકે, બીજી વસ્તુ કે ભાઈ તમે આંખની કોઈ પણ ખામી ના ધરાવતા હો, જેમ કે દ્રષ્ટિ એટલે કે જોવાની ક્ષમતા નબળી હોય, બરાબર, અસ્પષ્ટ હોય, બરાબર, તો તમે ફોર્મ ના ભરી શકો. એટલે કે અહીંયા કને દ્રષ્ટિ જોવાની ક્ષમતા કેવી હોવી જોઈએ? સ્પષ્ટ હોવી જોઈએ. રંગ અંધત્વની ખામી ન હોવી જોઈએ, રંગ પારખવાની જે ખામી છે એ તમને ન હોવી જોઈએ, બરાબર. એલએમવી લાયસન્સ એટલે કે લાઇટ મોટર વ્હીકલનું જે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ છે એ હોવું જોઈએ, બરાબર. વાહનની મરામત અને મેકેનિઝમ અંગેની પણ તમને માહિતી હોવી જોઈએ, કારણ કે તમને જે તમારી મુખ્ય પરીક્ષા હશે, મુખ્ય પરીક્ષા એટલે જે તમારી પ્રેક્ટિકલ પરીક્ષા હશે એની અંદર તમને આમાંથી પ્રશ્નો પૂછાવાના છે, બરાબર, કે ભાઈ મેકેનિઝમને લગતા પ્રશ્નો પૂછાશે, બરાબર. બીજું કે આરટીઓ માન્ય તમારી પાસે શું હોવું જોઈએ?
જે છે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે, બરાબર? આરટીઓ માન્ય ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે, પણ તમારા પાસે હેવી લાયસન્સ હોવું જોઈએ, બરાબર ને? હેવી વ્હીકલ જે છે એ ચલાવવા માટેનું તમારી પાસે લાયસન્સ હોવું જોઈએ. ઓકે, બીજું કે જે છે કે ભાઈ ડ્રાઈવરની ફરજ કામગીરીનો પ્રકાર જોતા ઉમેદવાર રતાંધણાપણા, ઝામર, એક જ આંખ, બરાબર, આવી ખામી ધરાવતો ન હોવો જોઈએ, બરાબર. એનાથી આગળ વાત કરીએ તો સાહેબ એની ફી શું છે, એક્ઝામ ફી શું છે? તો કે સાહેબ જનરલ કેટેગરી માટે 1000 રૂપિયા છે, પ્લસ બેંક ચાર્જ છે, બરાબર. અને એ જે રિઝર્વેશન કેટેગરી છે એમના માટે 500 રૂપિયા અને બેંક ચાર્જ છે. ઓકે, તો આ એની એક્ઝામ ફી છે. એનાથી આગળ વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિ શું છે? તો કે સાહેબ પહેલી પરીક્ષા છે હેતુલક્ષી છે, એમસીક્યુ બેઝ છે, કઈ છે? એમસીક્યુ બેઝ છે, બરાબર. અને એના પછી આવે છે ડ્રાઇવિંગ સ્કિલ ટેસ્ટ, બરાબર. આ 100 ગુણની છે, આ 100 ગુણની છે, આની 90 મિનિટનો સમયગાળો છે. ઓકે, અને 0.33 જે છે એ નેગેટિવ માર્કિંગ એપ્લાય હોય છે. તો મિત્રો આ વાત કરી ડ્રાઈવરની, બરાબર. હજી ડ્રાઈવરના સિલેબસ અંગે પણ આપણે એક વિડીયો લઈને આવશું, બરાબર. ડ્રાઈવરના અભ્યાસક્રમ બાબતે પણ આપણે એક જે વિડીયો છે એ લઈને આવવાના છીએ. ઓકે, ચલો આગળ વાત કરીએ તો જો ડ્રાઈવરની ભરતી છે, બરાબર, અને ડ્રાઈવરની ભરતીની જો તમે તૈયારી કરવા માંગો છો તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. Adda247ના બેચ કોર્સ પ્લેટફોર્મ ઉપર એક બેચ કોર્સ ઉપલબ્ધ છે, જેની અંદર અમે તમને ડ્રાઈવરની સંપૂર્ણ તૈયારી કરાવવાના છીએ, બરાબર ને? હાઈકોર્ટ બેલીફ, બરાબર, હાઈકોર્ટ driver, સ્ટેનોગ્રાફર અને કોર્ટ અટેન્ડન્સ, આ ચારે ભરતી જે છે ને એ આની અંદર કવર થઈ જશે. આ ગુજરાતી બેચ કોર્સ જે છે ને હાઈકોર્ટનું, આપણું જે એપ્લિકેશન છે એપ્લિકેશનની અંદર આ બેચ કોર્સ ઉપલબ્ધ છે, બરાબર. ત્યાં જઈને તમે પરચેસ કરી શકો છો. હવે આ બેચ કોર્સ જ્યારે તમે પરચેસ કરો ને ત્યારે તમારે એક કોડ યુઝ કરવાનો છે. કયો? તો કે સાહેબ G597, G597, આ કોડનો તમે ઉપયોગ કરશો ને એટલે તમને મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળશે, મેક્સિમમ ડિસ્કાઉન્ટ મળશે આ કોડનો ઉપયોગ કરવાથી. તો જોડાઈ જાઓ G597 કોડનો ઉપયોગ કરીને. ઓકે, ચલો તો આ માહિતી અહીંયા સુધી રાખીએ. હવે નેક્સ્ટ વિડીયો આપણે જે છે એ લઈને આવશું શેનો? તો કે હાઈકોર્ટ ડ્રાઈવરના અભ્યાસક્રમને લગતો. ઓકે, તો એ ઉપરાંત તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, આપણે એનો પ્રત્યુત્તર આપવાનો પ્રયત્ન કરીશું. Thank you. જય હિન્દ, જય ભારત.